ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, જો આજે માતાજીનું બીજું નોરતું છે એટલે આપણે માતાજીનો ગરબો ગાઈએ છે. સાત સાત દેવી ચામુંડમાં જગમગે, તોય નો આવે કુળ દેવીને તોલ રે, કુળ દેવી માતા રક્ષા કરજો અમારા કુળની. તોય ન આવે કુળ દેવીને તોલ રે, કુળ દેવી માતા રક્ષા કરજો અમારા કુળની. વાંજિયા આવે માડી તાર શરણે, વાંજિયાને પુત્ર દેતા જાવ રે, કુળદેવી માતા રક્ષા કરજો અમારા કુળની. સત સત દેવી ચામુંડમાં જગમગે. હવે બીજો ગરબો ગાઈશું. ઓછા ઓછા રે માડી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર ટોકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ. પેલી કંકોતરી રે ચોટીલા મોકલો રે લોલ, દેજો મારી ચામુંડ મને હાથ, ગરબે રમવા આવજો રે લોલ. બીજી કંકોતરી રે રાજપરા મોકલો રે લોલ, દેજો મારી ખોડલ મને હાથ, ગરબે રમવા આવજો રે લોલ. હવે હવે ત્રીજો ગરબો. સવા પંચરનું માન ધૂપિયો રે લોલ, ધૂપિયા માલા બન ગોટા ગોટ મુજા માડી સરી લોલ, હવે નહીં જાવ મંદિર બારણે રે લોલ.